અમે છેલ્લા અહીંયા 2 વર્ષથી હું અહીંયા આવું છું મારી ફેમિલી સાથે અને અમને અહીંયા ગોવર્ધન થાળના બધા જ શાક ટેસ્ટી અને જમવાનું પણ એમનું પ્યોર સિંગતેલમાં બનાવેલું હોય છે અને બધી જ વસ્તુઓ ખૂબ જ સરસ અને સ્વાદિષ્ટ મળે છે.
તો ભરેલા રીંગણા, આજે લીલોતરીમાં ભરેલા રીંગણાનું શાક છે. તમે જોઈ શકો છો એકદમ ટેક્સચર કેવો આવે છે કે જેમાં એકદમ ગ્રેવીવાળું શાક હોય છે, નહીં કે રસો વધારે જોઈએ. આપણે ગ્રેવી ટેક્સચર બહુ સારું રાખીએ છીએ, પ્લસ નેચરલ વસ્તુ યુઝ કરીએ છીએ. કોઈ
Hi everyone, welcome with a new blog, Govardhan Restaurant in the Gondal, most popular restaurant in the Gondal. તો મિત્રો, આજે તમને એક નવી જગ્યા લઈને આવી ગયો છું, ગોવર્ધન રેસ્ટોરન્ટ, જે ગોંડલમાં આવેલું છે. જસ્ટ ગોંડલના લોકો નહીં પણ દૂર દૂરથી લોકો છે. એમની જે gujarati thali છે, પછી દાલ બાટી છે અને જે ચાપડી ઊંધિયું છે, એમનો ટેસ્ટ લેવા માટે ખૂબ જ ક્રાઉડમાં આવે છે. હવે એમની પ્રાઇસની સાહેબ વાત કરું તો માત્ર ને માત્ર 150 રૂપિયામાં જે unlimited gujarati thali હોય છે અને ખૂબ જ ટેસ્ટી હોય છે અને ચાપડી ઊંધિયું અને દાલ બાટી પણ હોય છે, તે પણ અવેલેબલ હોય છે અનલિમિટેડમાં. હવે વધારે વાત નહીં કરીએ, બ્લોગની શરૂઆત કરશું. Let's start the blog.
મારું નામ મિહિર શેઠ, હું ગોવર્ધન રેસ્ટોરન્ટના ઓનર છું. આપણું આ ગોવર્ધન રેસ્ટોરન્ટ ગોંડલની અંદર જેલ ચોકમાં આવેલું છે, જે ફર્સ્ટ ફ્લોર ઉપર આપને જેલ ચોકના ફર્સ્ટ ફ્લોર પર આપણું આવેલું છે. આપણે અહીંયા gujarati thali, ચાપડી ઊંધિયું અને દાલ બાટી, આ ત્રણ અત્યારે મેઇન હાઇલાઇટ છે. જેમાં ફર્સ્ટ gujarati thali છે તે બે ટાઈમ બપોર અને સાંજે મળે છે અને ચાપડી ઊંધિયું અને દાલ બાટી તે બંને ખાલી સાંજે મળે છે. તો દાલ બાટી અને ચાપડી ઊંધિયું, જે ચાપડી ઊંધિયાનો અનલિમિટેડ થાળીનો ભાવ ફક્ત ને ફક્ત 100 રૂપિયા છે અને દાલ બાટીની પણ આખી એક થાળી છે, જેમાં દાલ બાટી, ચૂરમું, જીરા રાઈસ, સલાડ, છાશ, પાપડ, ચટણી, આ બધું 150 રૂપિયામાં અનલિમિટેડ છે. આ રીતનું આપણું આ રીતનું કન્સેપ્ટ આવેલો છે. જે અત્યારે આપણે gujarati thali એ મેઇન હાઇલાઇટ જોઈએ તો ગુજરાતી થાળીમાં આપણે બપોરે રોજના 4 શાક હોઈએ છે, જેમાં આપણે એક લીલોતરી રાખીએ છીએ, એક કઠોળ રાખીએ છીએ, એક બટેકાનું શાક રાખીએ છીએ, આ રીતના, અને એક સેવ ટમેટા કે ઢોકળી, આપણથી કોઈ પણ એક શાક હોય છે. આ રીતનું આપણે આખું અરેન્જમેન્ટ કરેલું હોય છે. જેમ કે આજે તમને ખબર છે કે આજે બુધવાર છે, તો બુધવારે આપણે હર બુધવારે સ્પેશિયલ ટમેટા કોફતાનું શાક હોય છે, જે આપણી મેઇન હાઇલાઇટ છે. દર બુધવારે આપણે ફિક્સ આપણે ટમેટા કોફતાની સબ્જી રાખીએ છીએ, જે ગ્રાહકોને બહુ મનપસંદ હોય છે. જેમાં આપણે કોઈ બધી વસ્તુ પ્યોર સિંગ તેલમાં બનાવીએ છીએ. ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ ક્યારે પણ આપણે કર્યો નથી અને કરવાના પણ નથી. આજનું બીજું શાક આપણે જોઈએ તો ભરેલા રીંગણા. ભરેલા રીંગણા, આજે લીલોતરીમાં ભરેલા રીંગણાનું શાક છે. તમે જોઈ શકો છો એકદમ ટેક્સચર કેવો આવે છે કે જેમાં એકદમ ગ્રેવીવાળું શાક હોય છે, નહીં કે રસો વધારે જોઈએ. આપણે ગ્રેવી ટેક્સચર બહુ સારું રાખીએ છીએ, પ્લસ નેચરલ વસ્તુ યુઝ કરીએ છીએ. કોઈ વસ્તુ આપણે એવી નથી યુઝ કરતા કે જેથી તમારા હેલ્થને પણ કાંઈ પ્રોબ્લેમ થાય, because અમે પણ અહીંયા જમતા હોઈએ છીએ અને અમે જે જમીએ એ કેવું જમીએ તમે સમજી શકો છો. પ્યોર વસ્તુ બનાવીએ છીએ. આજનું કઠોળ આપણે વાલ છે, જે રોજ આપણે ફરતું ફરતું હોય છે. આજના વાલના શાકમાં પણ તમે જોઈ શકો, એકદમ ગ્રેવી વાળું શાક હોય છે. રસો આપને ગમતો નથી, રસો આપણે રાખતા નથી, પ્યોર ગ્રેવી વાળા શાક હોય છે, જે તમને જમવામાં એકદમ ઘર જેવો અહેસાસ થશે. પ્લસ મેં તમને કીધું એ પ્રમાણે મરચા આપણે જે ચટણી યુઝ કરીએ છીએ એ પણ ડબલ મટો કાશ્મીરી યુઝ કરીએ છીએ, જેથી તીખું પણ ન લાગે અને આપને કલર પણ પકડાઈ જાય. આજે જેમ કે આપણે આજે આ બટેકાનું શાક છે. બટેકાના શાકમાં પણ એક વસ્તુ તમને કહી દઉં કે આ આપણું ડેઈલીનું શાક, ડેઈલી આ શાક તો આપણે હોય જ છે, જેમાં આપણે એકદમ ગ્રેવીવાળું શાક હોય છે. જો આપ જોઈ શકો છો કે રસો આપને ક્યાંય પાણી દેખાશે નહીં, પ્યોર ગ્રેવી ટાઈપમાં જ આપણે બનાવીએ છીએ. અને આ શાક આપણે રોજનું એક સ્વામિનારાયણ જૈન તરીકે યુઝ કરીએ છીએ કે જેમાં લસણ ડુંગળીનો ઉપયોગ નથી કરતા, જેથી કોઈ સ્વામિનારાયણ હોય તો એમને એક શાક તો એવું મળી જ રહે રોજનું કે જે જૈન હોય અને પોતે યુઝ કરી શકે. અને આ શાક પણ આપણું બહુ પોપ્યુલર હોય છે, જે રોજ માટે ડેઈલી જમવાવાળા આવતા હોય એના આ શાકનો વધારે યુઝ કરતા હોય છે, કારણ કે આ શાક એકદમ ફૂલ ટેક્સચરવાળું તમે જોઈ શકો છો કે જોવામાં જેટલું મસ્ત લાગે તો તમે જમો એકવાર, એકવાર તમે ખાલી જમવા આવશો તો તમને પણ એક ખબર પડી જશે કે ભાઈ એકવાર તો આ એક તમને ચાખવાનું મન થઈ જશે. પછી તમે ચાખશો પછી તમને ખબર ઓટોમેટિક આવી જશે કે કેવું શાક છે. 365 દિવસ આપણે ગુજરાતી થાળીમાં દાળ તો હોય જ છે. દાળ પણ આપણે એકદમ ટેસ્ટમાં ખાટી મીઠી હોય છે, જે આપણે ગુજરાતી ટેસ્ટ પ્રેફર કરતા હોય છીએ એ જ રીતની દાળ હોય છે. અને તે પણ તમને એકવાર મોજ તમે દાળ ભાત ખાશો એટલે તમે ઓટોમેટિક તમને અંદાજ આવી જશે કે કેવો દાળનો કેવો ટેસ્ટ છે. અને ક્વોલિટી પણ આપણે કોઈ દિવસ કોમ્પ્રોમાઇઝ કરતા નથી અને કરવાના પણ નથી. આ ભાતની પણ તમે ક્વોલિટી જોઈ શકો છો. ભાત આપણે એકદમ પ્યોર બાસમતી યુઝ કરીએ છીએ, જેમાં એક એક દાણો તમે કદાચ છૂટો પાડવો હોય તો તમે પાડી શકો એ રીતનો આપણે ભાત પણ યુઝ કરીએ છીએ. પ્રીમિયમ ક્વોલિટીના રાઈસ યુઝ કરીએ છીએ. હરેક વસ્તુ આપણે જે પણ ગોવર્ધન રેસ્ટોરન્ટમાં યુઝ કરીએ છીએ એ પ્રીમિયમ ક્વોલિટીની આપણો પોતાનો એક મેઇન આગ્રહ હોય છે કે ભાઈ આપણે પ્રીમિયમ ક્વોલિટીની વસ્તુ યુઝ કરીએ, જેથી ક્વોલિટી અને ટેસ્ટ બંને જળવાઈ રહે અને અમારું પણ એક પ્રેસ્ટીજ જળવાઈ રહે. આ અમારો મેઇન મોટિવ હોય છે. એટલે ગુજરાતી થાળીમાં રોટલી વગર તો બધું નકામું જ છે. રોટલી એટલે મેઇન પાર્ટ. રોટલીમાં પણ આપણે જે લોટ વાપરીએ છીએ તે એપલ કંપનીનો જ વાપરીએ છીએ. બધું વસ્તુ બધી પ્રીમિયમ વાપરીએ છીએ. એપલ કંપનીના લોટ આપણે મેઇન પ્રિફર કરીએ છીએ કે ભાઈ જે એક કંપનીનો એક સ્ટાન્ડર્ડ પ્રમાણે આપણે લોટ યુઝ કરીએ છીએ. અહીંયા એક કસ્ટમર આવે તો પણ ભલે, પાંચ કસ્ટમર આવે તો ભલે ભલે અને 50 કસ્ટમર આવે તો આપણે એકદમ લાઈવ ફૂલેલી રોટી, ફુલકા રોટી જ આપણે આપીએ છીએ. ગરમા ગરમ જ રોટી આપીએ છીએ, કોઈ સ્ટોક રાખતા નથી, જેથી કસ્ટમરને ગરમા ગરમ લાઈવ રોટી જઈએ અને એને એક એનો સ્વાદ એ લઈ શકે. ગમે એટલા કસ્ટમર આવ્યા હોય, રશ થયો હોય તો પણ અમારી પાસે બીજી પણ ટીમ છે કે જે કારે બીજા બે બીજા બેસી જાય અને એક હારે બધાને સર્વ કરી શકે. અમારો પ્રયત્ન હંમેશા એ રહેતો હોય છે. આ આપણે છાશ પણ આ ગુજરાતી થાળીમાં અધૂરી જ હોય, જો નો છાશ ન હોય તો છાશની થિકનેસ પણ તમે જરાક જોઈ શકો છો. એકદમ ઘાટી છાશ આપણે યુઝ કરીએ છીએ અને પ્યોર દહીંથી જ આપણે બનાવીએ છીએ, દહીં આપણે લઈએ છીએ અને જેની ક્વોલિટી પણ તમે ચેક કરી શકો છો. કાંઈ એક કોઈ વસ્તુમાં આપણે ક્વોલિટી સાથે કોમ્પ્રોમાઇઝ નથી કરતા, જે આપને મેં આગળ પણ કહેલું છે. તમે આ પાર્સલ સુવિધા પણ આપણે ગોવર્ધન રેસ્ટોરન્ટમાં ઉપલબ્ધ જ છે, તો આપ આપના ઘરે અથવા તો ઓફિસ અથવા બિઝનેસ પ્લેસ પર મગાવી અને પણ મોજ માણી શકો છો, જેમાં આપણે બે શાક, દાળ, ભાત, રોટલી, સલાડ, છાશ, પાપડ બધું કમ્પ્લીટ ફૂલ કોમ્બો આપીએ છીએ, જેથી તમને આ જે ઘર તમે ઘરે અથવા હોટલથી જેવો જ તમને અહેસાસ તમારા બિઝનેસ પ્લેસ ઉપર થઈ શકશે. એટલે બધું એમ્બિયન્સ પણ તમે જોઈ શકો છો, તો આપણે ગોવર્ધન રેસ્ટોરન્ટનું એમ્બિયન્સ પણ એકદમ ફેમિલી ફ્રેન્ડલી રાખ્યું છે. પ્લસ એસી રેસ્ટોરન્ટ છે, એટલે આપને ગરમીમાં પણ કાંઈ પ્રોબ્લેમ નહીં થાય એવી અમારી પ્રયત્ન હોય છે હંમેશા. અને આપ વ્યવસ્થિત જમી શકો, નિરાતે શાંતિથી જમી શકો અને એક મોજ માણી શકો એવી અમારી પ્રયત્ન હોય છે. અને એ જ રીતે આ એમ્બિયન્સ છે અત્યારે. આપણે ગુજરાતી થાળી તો ઓલરેડી આપણે જોઈ, પણ સાથે સાથે આપણે આલાકાર્ડમાં તમે કદાચ વઘારેલો રોટલો લેવા માંગતા હોય તો એ પણ છે. એકદમ કાઠિયાવાડી ટેસ્ટ ત્યાં આપણે સાથે બનાવીએ છીએ. તો દહીં તિખારી પણ સેમ વસ્તુ, દહીં તિખારી પણ આપણે બનાવીએ છીએ. હર રવિવારે સ્પેશિયલ વાટીદાળના ભજીયાનું શાક બનાવીએ છીએ, જે એકદમ કાઠિયાવાડી ટેસ્ટને ધ્યાનમાં રાખીને બનાવીએ છીએ. અને બુધવારે, હર બુધવારે સ્પેશિયલ ટમેટા કોફતા બનાવીએ છીએ, જે આજે મેં તમને બતાવેલું છે ઓલરેડી. ટમેટા કોફતા પણ આપણે બનાવીએ છીએ. આ રીતના આપણે શાક હોય છે. પ્લસ આપણા બીજા નવા 10-12 શાક છે ઓલરેડી, જે આપના ઓર્ડર પર આપને મિનિમમ 2 કિલોના ઓર્ડર આપ આપો તો આપને બનાવી આપીએ છીએ, જે કાઠિયાવાડી પ્યોર શાક હોય છે, જેમાં આપણે છે વાટીદાળના ભજીયાનું શાક છે, ટમેટા કોફતા છે, કાજુ ગાંઠિયા છે, પંચરત્ન દાળ છે, રતલામી સેવનું શાક છે, ચવાણાનું શાક છે, સિંગ ભજીયાનું શાક છે, પનીર ભુરજી છે, વેજ તુફાની શાક છે, મિક્સ ભરેલું શાક છે. આવા બધા શાક પણ અમે બનાવીએ છીએ. મિનિમમ 2 કિલોના ઓર્ડર પર આપને બનાવી દઈએ અને મને મિનિમમ 5થી 6 કલાકનો તમારે ટાઈમ આપવો પડે. તો આ રીતે એડવાન્સ ઓર્ડર પણ આપણે આ બધા શાક પણ બનાવીએ છીએ. રહી વાત એડ્રેસની, તો એડ્રેસ છે આપણું જેલ ચોક, ફર્સ્ટ ફ્લોર. અગર આપ ગોંડલના હોય તો આપને ખબર જ હોય, જેલ ચોકથી પાંજરાપોળ બાજુ જાઓ એટલે જમણી બાજુ તમને ફર્સ્ટ ફ્લોર ઉપર જ મોટું બોર્ડ દેખાશે, ગોવર્ધન રેસ્ટોરન્ટ, ત્યાં આપણું આવેલું છે. તો એકવાર અવશ્ય મુલાકાત લ્યો, ગોવર્ધન રેસ્ટોરન્ટ, જેલ ચોક, ગોંડલ. આભાર.
મારું નામ છે હાર્દિક પીઠવા. અમે છેલ્લા ગોંડલમાં અહીંયા ગોવર્ધન થાળ હોટલ છે ત્યાં છેલ્લા 2 વર્ષથી આવીએ છીએ. હું અને મારા ફેમિલી સાથે અમે આવીએ છીએ અને અહીંયાનું જે ગુજરાતી ફૂડ છે તેમને સરસ અને પસંદ આવે છે. એમના બધા જ શાક પણ ટેસ્ટી હોય છે અને જમવાનું ખૂબ જ સરસ અને પ્યોર સિંગતેલમાં બનાવેલું હોય છે. એટલે અમે અહીંયા વધારે પસંદ કરીએ છીએ આવવાનું. અને ખાસ કરીને સાંજે દાલ બાટી, ચાપડી, ઊંધિયું એ પણ બધું સરસ બનાવે છે.
તો ફ્રેન્ડ્સ, આપણે જે ગોવર્ધન રેસ્ટોરન્ટની જે ટેસ્ટી unlimited gujarati thali રેડી થઈને આવી ગઈ છે. હવે એને આપણે રિવ્યુ કરીએ તો ફર્સ્ટ સબ્જી છે એ ટમેટા કોફતા. આ જસ્ટ ગોંડલ નહીં પણ બીજા જિલ્લાઓના લોકો અને દૂર દૂરથી લોકો ટેસ્ટ કરવા માટે આ જે જ્યારે પણ ગોવર્ધન રેસ્ટોરન્ટમાં આવે ત્યારે જે ટમેટા કોફતા છે એનો ટેસ્ટ કરે અને ખૂબ જ તમે જુઓ કે નેચરલ રીતે એની થિકનેસ આપ જોઈ શકો છો કે એવી રીતે નેચરલ રીતે કે નથી વધારે ગરમ મસાલા આવી રીતે બનાવેલું છે અને લોકો દૂર દૂરથી ટેસ્ટ કરવા માટે આવે છે. અને જે બીજા સબ્જી એમના સાહેબ હોય છે એમાં છે એ એક જે લીલોતરી હોય છે દરરોજના માટે, એમાં લીલોતરીમાં જે આજે છે એ ભરેલા રીંગણા એનું શાક છે. હવે રીંગણાનું તમે શાક જોઈ શકો છો કે ક્વોલિટી વાઇઝ એકદમ પ્રીમિયમ ક્વોલિટીમાં બનાવેલું છે અને એની થિકનેસ આપ પણ જોઈ શકો છો, શુદ્ધ સિંગતેલમાં બનાવેલું છે. બાકીનું જે કઠોળ હોય છે, હું તમને કહું તો જો આજે જે સબ્જી છે એ વાલનું સબ્જી છે. ક્વોલિટી વાઇઝ આપ ચેક કરી શકો, એકદમ તમે ઘરે બનાવતા હોય એવી રીતે નેચરલ રીતે બનાવેલું છે, બરોબર. શુદ્ધ સિંગતેલમાં આ પણ બનાવેલ છે. પછી જે રસાવાળા બટેટા છે સાહેબ, એ લોકોનું પોપ્યુલર છે ગોંડલના લોકોનું. અને જે ગોવર્ધન રેસ્ટોરન્ટ છે તેમનું જે આ સ્પેશિયલ સબ્જી છે એ દરરોજના માટે અવેલેબલ હોય છે. એ જે રસાવાળા બટેટા એની પણ આપ થિકનેસ જોઈ શકો છો, એનો રસો જોઈ શકો, નથી વધારે ગરમ મસાલા, એકદમ તમને ઘર જેવી ફિલિંગ આવે એવી રીતે બનાવેલું છે અને ખૂબ જ ટેસ્ટી હોય છે. બાકી જે અનલિમિટેડ જે gujarati thali છે એમાં છે એ ચાવલ હોય છે. હવે એની ક્વોલિટી વાઇઝ તમે આપ ચેક કરી શકો છો, એકદમ તમે જુઓ કે દાણો છૂટો દાણો પડી જાય એવા જે ચાવલ યુઝ કરે છે. દાળની ક્વોલિટી વાઇઝ પણ આપ ચેક કરી શકો છો. જે પછી એક કસ્ટમર હોય કે પછી 50 હોય કે 150 હોય, પણ આવી રીતે એકદમ લાઈવ ફુલકા રોટલી આપે છે, બરોબર. અને સારામાં સારી ક્વોલિટીમાં એવી રીતે પ્રોવાઈડ કરે છે. બાકી પાપડ હોય છે, પછી જે છાશ હોય છે એકદમ ઘાટી સાહેબ, ઠંડી રગડા જેવી છાશ હોય છે, છાશની ક્વોલિટી આપ ચેક કરી શકો છો. પછી સલાડ હોય છે, ખાસ કરીને મેં જોયું કે જે મરચા છે એકદમ આવી રીતે લાઈવ શેકીને આપે અને સારી ક્વોલિટી દરરોજના માટે ફ્રેશ હોય છે મરચા. પછી ગોળ છે, પછી લીંબુ છે, પછી જે ડુંગળી છે અને સંભારો છે. આવી રીતે સલાડમાં અવેલેબલ હોય છે. અને આવી રીતે જે માત્ર 150 રૂપિયામાં unlimited gujarati thali. જસ્ટ ગોંડલના લોકો નહીં, પણ જ્યારે પણ ફિલ્મ સ્ટારો અહીંયા જે શૂટિંગ માટે આવે છે ગોંડલ, ત્યારે ગોવર્ધન રેસ્ટોરન્ટમાં આ થાળીનો ટેસ્ટ અચૂકથી લે છે. આપ બી આવો. અને રાતે બીજા જે હું તમને વાનગીની વાત કરું તો જે ચાપડી ઊંધિયું હોય છે અને જે દાલ બાટી હોય છે તે પણ અનલિમિટેડના કોન્સેપ્ટમાં હોય છે. જે દાલ બાટી છે 150 રૂપિયામાં, માત્ર 150 રૂપિયામાં અનલિમિટેડ. ચાપડી ઊંધિયું છે તે પણ માત્ર 100 રૂપિયામાં અનલિમિટેડ. તેમાં પણ લોકો ક્રાઉડમાં, ખૂબ જ ક્રાઉડમાં આવતા હોય છે અને ટેસ્ટ કરતા હોય છે. દૂર દૂરથી લોકો આવે છે. આપ બી આવો. અને જો સાહેબ એના એડ્રેસની તમને વાત કરું તો ગોંડલમાં જ્યારે પણ તમે આવો તો ગોંડલમાં જે જેલ ચોક છે ત્યાં જે નજીકમાં આવેલું છે ફર્સ્ટ ફ્લોર ઉપર ગોવર્ધન રેસ્ટોરન્ટ, તો આપ અચૂકથી એકવાર મુલાકાત લેજો. અને જો વિડીયો તમને સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરો, શેર કરો અને જો આપ ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, જેનાથી અમારા જે નવા વિડીયો હોય એની નોટિફિકેશન આપને મળતી રહે. Thank you, આભાર.
Audio Jungle.